નમસ્કાર દર્શક મિત્રો, હું ગૌતમસિંહ સુદાન, સામાજિક કાર્યકર, ફરીથી આપની સમક્ષ હાજર. પહેલા ઓડિયોમાં સાંભળતા હતા, હવે આ વિડીયોમાં તમારી સામે, બરાબર? હવે વાત જાણે એમ છે કે ફૂડ વિભાગના અમુક કર્મચારીઓ, બધાની વાત નથી કરતો, અમુક ફૂડ વિભાગના અમુક કર્મચારીઓ નડિયાદની અંદર સ્ટેટ લેવલનું ફૂડ લાયસન્સ જોઈતું હોય, એમાં તપાસ કરવા જ્યારે સ્થળ તપાસ માટે જાય ત્યારે 20,000 રૂપિયા વગર એ લોકો ફૂડ લાયસન્સ મંજૂર કરતા નથી, અથવા તો ગમે તે બહાનું કાઢે, આ નથી, પેલું નથી, ઢીકડું નથી, એમ કહીને 20,000 રૂપિયા એ લોકો લે છે. મારી એસીબી વિભાગ, એન્ટી કરપ્શન બ્યુરો ના અધિકારીશ્રીઓ તેમજ ઇન્કમ ટેક્સ વિભાગ ના અધિકારીશ્રીઓને નમ્ર વિનંતી કે આ જે ફૂડ વિભાગના જે અમુક કર્મચારીઓ જે છે કે જે ફૂડ લાયસન્સ મંજૂર કરવાના 20-20 હજાર રૂપિયા માગે છે અને ડરને લીધે ધંધો સેટ કરવાનો હોય એની બીકને લીધે અરજદાર એ રૂપિયા આપી પણ દેતો હોય છે, તો મારી ઇન્કમ ટેક્સ વિભાગને અને એસીબી વિભાગને નમ્ર વિનંતી છે કે આ ફૂડ વિભાગના તે ભ્રષ્ટાચારી, લાંચિયા, કાયર અને ડરપોક ભ્રષ્ટ કર્મચારીઓ જે છે તેમને તમે જેલના સળિયા પાછળ મોકલો. આ બાબત માહિતગાર સૂત્રો દ્વારા જાણવા મળી છે. એ ભાઈ પોતાનું નામ આપવા તૈયાર નથી. એમને બીક છે કે એમની ઉપર એક્શન થશે, કારણ કે અત્યારે સાચું બોલીએ છીએ તો જે ફરિયાદી હોય એની વિરુદ્ધ જ આરોપી સમજી એક્શન લેવામાં આવે છે. એટલા માટે ડરને લીધે હવે લોકો સામે આવતા બીવે છે. એટલે આ બાબતને ધ્યાનમાં રાખતા હું આ મીડિયાની અંદર એ વ્યક્તિ અને એ જે તે સંસ્થા છે એનું નામ આપવા તૈયાર નથી અને આપીશ પણ નહીં. મારું કામ તપાસ કરવાનું હતું, એક્શન લેવાનું કામ જે તે વિભાગનું છે. આપ જજો, આ ફૂડ વિભાગના અમુક કર્મચારીઓ બહુ લાલચુ છે અને અમુક એવી જગ્યાએથી આવેલા છે મોટી સિટીમાંથી કે ત્યાં આગળ એમને લગડી મળતી હતી, એટલે અહીંયા પણ લગડી શોધે છે નડિયાદમાં પણ, બરાબર? હવે એમને કહેજો કે નડિયાદમાં લગડી શોધવાનું બંધ કરો ભાઈ, આ સાક્ષર નગરી છે, અહીંયા બધા સાક્ષરો રહે છે, તમને લોકોને ચડાવી દેશે ટલ્લે. શું? એટલે અહીંયા બધા સાક્ષર લોકો રહે છે, એટલે નડિયાદને લૂંટવાનું બંધ કરો, બરાબર છે? આ ઈશારામાં જેને સમજવાનું એ સાહેબો સમજી જશે. બાકી એક્શન લેવી ના લેવી એ જે તે વિભાગની, મેં જેમના નામ લીધા, એસીબી, ઇન્કમ ટેક્સ, આમણે વિચારવાનું કે ઇન્કમ ટેક્સ એમની ઇન્કમ આટલી છે તો આટલું બધું ઘરમાં આવ્યું કઈથી, બગલો કેમનો બન્યો, ગાડી કેમ નહીં આવી, શાળાને ત્યાં આટલું જમીન ક્યાંથી આવી, હે રાડોની ઘડિયાળ ક્યાંથી પહેરે છે, નાઇકના શૂઝ ક્યાંથી આવે છે, આ બધી તપાસ કરો તો પેલો લપેટામાં આવી જશે. અને હવે દિવાળી આવે છે, તહેવારોની સિઝન છે, એટલે અત્યારે તો આ લોકોને શું કહેવાય, આમ આ લોકોનું પેલું હા બગાસું ખાધું અને મોઢામાં પતાસું પડ્યું એવી સ્થિતિ છે. માલ જ માલ છે દિવાળી સુધી, બરોબર? ચેકિંગ કરવા જવાનું, હા ભાઈ લાવો બતાવો, સેમ્પલ લાવો, સેમ્પલ લાવો, સેમ્પલ લાવો. પેલો સાહેબ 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 કરે સામે દુકાન વાળો, સાહેબ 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 સાહેબ. અરે કાંઈ નથી કરવાનું યાર, 20,000 રૂપિયા આપી દો ને તમારું અમે પોઝિટિવ લખીને આપી દઈશું, બસ પતી ગયું. આવી રીતે નહીં નહીં તો નડિયાદ આખા ખેડા જિલ્લામાં થઈને લાખો, હું તો લાખો કહું છું, પણ મને એવો વહેમ છે કે કરોડો કરોડો રૂપિયા હશે કે જે આ રીતે વેણી વેણી લઈ જાય છે. આ લોકો ભારત દેશને બરબાદ કરવા માટે છે ને, આ લોકો સરકારી નોકરી અમુક જણા કરવા આવે છે ને, પણ એ લોકો છે ને ભારત માતાને લૂંટે છે ઇનડાયરેક્ટલી. વાત કરે છે સરકારી નોકર, તમે લોકો નોકર છો પબ્લિકના, તમારે પબ્લિકની સેવા કરવાની હોય, એની જગ્યાએ તમે પેલો બચારો ધંધો ચાલુ કરીને બેઠો હોય અને એને પેલું લાયસન્સ પાસ કરવાના 20-20 હજાર માગો છો. શરમ આવી જોઈએ તમને. જય હિન્દ, જય ભારત.